મહામાનવ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના 69માં મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે મોરબી જિલ્લામાં અનુસૂચિત જાતિ મૂળ નિવાસી સંઘ દ્વારા સંઘ દ્વારા અમે આજે આયોજન કરેલ છે, જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું જે મહાપરિનિર્વાણ દિવસ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ ધર્મયાત્રાના રૂપમાં અમે ઓળખીએ છીએ અને મોરબી જિલ્લાની સર્વ સમાજના સાથ સહકારથી અમે આ આયોજન કરેલ છે.
સજવાય ઊંચું રાખો.
અને આ આયોજન નહેરુ ગેટ ચોકથી શરૂ કરી મહાનગરપાલિકા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા અને અમે પૂર્ણ કરશું. અને આ સંવિધાનમાં વિશેષ એ છે કે આ ભારતીય સંવિધાનનું જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર લિખિત સંવિધાનનું અમે આમુખનું વાંચન કરશું, બાબા સાહેબને પુષ્પમાળા અર્પણ કરી અને કેન્ડલ પ્રગટાવી અને અમારો કાર્યક્રમ પૂર્ણ કરશું. જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.